થી ચારણ સમાજમાં ભારે રોષ ફેલાયો છે. ત્યારે ગીગા ભમ્મર દ્વારા કરવામાં આવેલા વાણી વિલાસનો મુદ્દે Rajkotમાં આહિર સમાજના અગ્રણીઓએ તંત્રને આવેદનપત્ર પાઠવ્યું છે. તો ગઢવી ચારણ સમાજની તરફેણમાં આહિર સમાજના અગ્રણીઓએ આવેદનપત્ર આપ્યું હતું. ગીગા ભમ્મરનું નિવેદન વ્યક્તિગત હોવાનું અને આહિર સમાજને કોઈ લેવા દેવા ન હોવાનું નિવેદન આપ્યું હતું. આહિર સમાજને યુગો યુગના મામા ભાણેજના સંબંધો છે. ગીગા ભમ્મર સામે યોગ્ય પગલાં લેવાય તે માટે આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
તળાજા ખાતે થોડા દિવસ પહેલાં ગીગાભાઈ ભમ્મર દ્વારા જે રીતે ચારણ અને ગઢવી સમાજ વિશે અશોભનીય શબ્દોનો પ્રયોગ થયો હતો, એની સામે સમસ્ત Rajkot આહિર સમાજ આજે કલેક્ટર કચેરી ઉપર ચારણ ગઢવી સમાજ અને આહિર સમાજ એ મામા ભાણેજના સંબંધોથી યુગોયુગથી જોડાયેલા છે. અમે બંને સમાજ સાથે છીએ. અમારી બંનેને સમાજની લાગણીઓ દુભાણી છે. ગીગાભાઈનું આ નિવેદન વ્યક્તિગત નિવેદન છે. એમાં સમસ્ત સૌરાષ્ટ્ર અને Gujaratના Rajkotના આ કોઈ પણ આહિર સમાજને કાંઈ લાગતું ઓળખતું નથી. માત્ર ને માત્ર ગીગાભાઈ ભમ્મરનું આ નિવેદન છે અને ચારણ અને ગઢવી સમાજના અમે સમર્થનમાં છીએ, એમના ટેકામાં છીએ. એમણે આઈમાં સોનલાઈ વિશે અને ચારણ ગઢવી વિશે, જેને અમે પૂજીએ છીએ, જે પવિત્ર સમાજ છે, માતાજીને અમે પૂજીએ છીએ, એના વિશેનો જે શબ્દ પ્રયોગ કર્યો છે એ વાતનું Rajkot આહિર સમાજ ખંડન કરે છે. અને આપના ટીવી ચેનલના માધ્યમથી ચારણ અને ગઢવી સમાજને અમે એક સંદેશો પહોંચાડવા માગીએ છીએ કે Rajkot આહિર સમાજ છે એ તમારા સમર્થનમાં છે, તમારા ટેકામાં છે. અને આજના દિવસે અમે સમસ્ત સમાજ આહિર સમાજ સાથે મળી અને કલેક્ટર કચેરીમાં છે આવેદનપત્ર આપી અને ગીગાભાઈની સામે યોગ્ય પગલાં લેવાય એ માટેનો આજનો અમારો કાર્યક્રમ છે.
ગીગાભાઈ દ્વારા તળાજા મુકામે જે કાર્યક્રમમાં આ ચારણ ગઢવી સમાજ વિશે અને માં સોનલ આહિર વિશે જે બોલવામાં આવ્યા છે શબ્દો, એને આહિર સમાજ, Rajkot આહિર સમાજ સખત શબ્દોમાં વખોડી કાઢે છે. આવો વાણી વિલાસ કોઈ પણ સમાજે કોઈ પણ સમાજ વિશે ના કરવો જોઈએ. જ્યારે આ ચારણ ગઢવી સમાજ છે એ આહિર સમાજના વર્ષોના જે નાતો છે, જે ભાણેજ થાય છે, તો આહિર સમાજની મામા તરીકે ફરજ છે કે ભાણેજોને પડખે રહેવું જોઈએ અને ભાણેજોના સપોર્ટમાં રહેવું જોઈએ. આવો વાણો વિલાસ Rajkot આહિર સમાજ ક્યારે પણ સ્વીકારશે નહીં અને ક્યારેય પણ ક્યારેય આવું બોલવામાં આવશે તો એનો સબત સખત ને સખત શબ્દોમાં અમે વિરોધ કરીએ છીએ.
ખેડાના નડિયાદના